આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને પીએફના નાણાં ન ચૂકવાતા નગરપાલિકાની કચેરીમાં સફાઈ કર્મચારીઓએ જઈ હોબાળો મચાવ્યો આમોદ નગરપાલિકામાં રોજબરોજ કોઈને કોઈ વિવાદ સર્જાતો હોય છે ને આજ રોજ પણ વધુ એક વિવાદ ઉભો થવા પામ્યો છે અખિલ ભારતીય સફાઈ કામદારના આમોદના પ્રમુખના જણાવ્યા મુજબ આમોદ નગરપાલિકાના સફાઇ કર્મચારીઓને નગરપાલિકા દ્વારા બે હજાર બાવીસથી પીએફના નાણાંની ચૂકવણી કરવાના આવતા અખિલ ભારતીય સફાઈ મતુર સંઘની આગેવાની હેઠળ સફાઈ કર્મચારીઓએ નગરપાલિકાની કચેરીમાં જઈ હોબાળો મચાવ્યો

તાકીદે નગરપાલિકા આવનાર ત્રણ દિવસમાં આ બાબતનું નિરાકરણ આવે તેવી માંગ કરી હતી ને આવનાર ત્રણ દિવસમાં અમારી માંગનું નિરાકરણ નહીં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું તેમ જણાવ્યું અખિલ ભારતીય સફાઈ મજૂર સંઘ ભરૂચ જિલ્લા અમર શાખા પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી નગરપાલિકામાં અમે વારંવાર પીએફ બાબતમાં રજૂઆત કરતા અને લેખિત મૌખિક રજૂઆત કરતા પણ આ દિન સુધી મારા સફાઈ કર્મચારીને પીએફના નાણાં જે પગારમાંથી કાપવામાં આવે બે હજાર બાવીસની અંદર લગભગ એપ્રિલ એપ્રિલ માસથી પગાર આ પીએફ કાપેલા પણ તે અમારા ખાતામાં જમા થયેલા નથી અમે વારંવાર ચીફ શ્રી પ્રમુખશ્રીને પૂછતા છતાં પણ કે અમે છ મહિનાના પૈસા નાખેલા જ પણ કે કેમ આ દિન સુધી અમે એમની પાસે માહિતી તમે નાયકાતે અમને ચલણની કોઈ માહિતી આપો કોઈ જાણ કરો તો તે પણ આપવા તૈયાર નથી આ સફાઈ કર્મચારી એટલા બધા આર્થિકમાં આર્થિક છે કે ના પૂછવા કારણ કે આજે એમની ખરાબ ને ખરાબ આવી મોંઘવારી પરિસ્થિતિ ખરાબ થઈ ગયેલી છે બીજું કે અત્યારે જે દસ કર્મચારીને રિટાયર કરેલા તેમના પણ આજે એક વર્ષ પૂરું થયું તેમના ઈપીએફના નાણા હજુ મળ્યા નથી તેમને કોઈ પણ જાતનો એક પૈસો આપવામાં આવેલ નથી બીજા ચૌદથી પંદર કર્મચારીને જે ઈપીએફ નાખવામાં આવેલા છે તેની કોઈ અમને ખોર ખબર કે એ કોઈ જાણ કરતા નથી એ પૈસા જમા થયા કે કેમ એ પણ માહિતી આપતા નથી જ્યારે અમે કોઈકને અમે પૂછીએ કે ભાઈ કોણ તારી પાસે તકે ના મારી પાસે નહીં તમારી પાસે તો કે મારી પાસે નહીં એટલે આ રીતના અમને એક જાતના ગુમરાહ બનાવી રહ્યા છે પણ સફાઈ કર્મચારી છે એ લોકો કે અમે કન્સલ્ટર રાખેલા કન્સલ્ટરને કાલે ફોન દ્વારા વાત કરી પરંતુ કન્સર્ટર અમને સીધો જવાબ આપતા નથી નહીં એ કહે કે તમારે નગરપાલિકાને પૂછવાનું અમને કોઈ પૂછવાનું નહીં તમારો કોઈ અધિકાર નહીં અમને પૂછવાનો તમે કોને પૂછવા માટે ગયા એટલે માન્ય મુખ્ય અધિકારી શ્રી સાહેબ મને દિન ત્રણ ની અંદર મને આનો ખુલાસો કઈ જવાબ આપે ને તો ના છૂટકે મારે આ પીએફ ના ના માટે કાયદેસર કાર્યવાહી કરી અને ગાંધીજન માર્ગ અપનાવીની જરૂર પડશે એવું આપના માધ્યમથી હું જણાવું છું આ અનુસંધાન આઠ દોઢ બે મહિના આપ લોકો કઈ હડતાલ પાડેલી એમ જાણવા મળેલું એ હડતાલ એ હડતાલ તમે કઈ કયા શરતો ને અધિન સમિતિ નાણાં માટે પાડેલી ત્યારબાદ છે તમારે જે બોનસ નતું એના માટે પાડેલી તો તે પ્રશ્ન બોનસ નો તો પૈઠ આપણા ઈપીએફ ના નાણાનો કઈ પણ જાતનો ખુલાસો મળેલ નથી નહીં મુખી કે નહીં લેખી ખાલી એમને આશ્વાસન આપવા કરે એટલે સફાઈ કર્મચારીને ખોટે ખોટા ગુમરાહ બનાવી એમને ઈપીએફના પૈસા એમના ખાતામાં કપાઈ જાય પણ ત્યાં ઈપીએફમાં જમા થતા નથી અમે વારંવાર ત્યાં જઈને પૂછ્યા કે ભાઈ તમારા પૈસા જ અમારા ખાતા તમારા ખાતામાં જમા થતા નથી